નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ડિફેન્સ સેક્ટરના એક એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસે તેની રેટિંગમાં ઘટાડો કર્યો છે. સાથે જ બ્રોકરેજ હાઉસે રોકાણકારોને ચેતવણી પણ આપી છે કે આ શેરથી દૂર રહેવું જોઈએ. તેમ છતાં પણ બ્રોકરેજ હાઉસે આ શેરના ટાર્ગેટમાં તો આપણને વધારો કરેલો જોવા મળી રહ્યો છે. તો આ કયો શેર છે અને કેમ બ્રોકરેજ હાઉસે રેટિંગમાં ઘટાડો કર્યો, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી તમને મળી રહે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ સંરક્ષણ સાધનો એટલે કે ડિફેન્સ ઇક્વિપમેન્ટ બનાવતી કંપની, સરકારી કંપની ભારત ડાયનેમિક્સ લિમિટેડના શેરમાં લઈને બ્રોકરેજ હાઉસ એલારા સિક્યોરિટીઝે રોકાણકારોને સાવચેત રહેવાની સલાહ આપી છે. આજે બુધવારે બ્રોકરેજ હાઉસ એલારા સિક્યોરિટીઝે ભારત ડાયનેમિક્સ લિમિટેડના શેરના રેટિંગને એક્યુમ્યુલેટથી ઘટાડી સેલ કર્યું છે. જોકે બ્રોકરેજે તેની ટાર્ગેટ પ્રાઇસ 1360 રૂપિયાથી વધારી 1480 રૂપિયા કરી છે, પરંતુ તે હજુ પણ માર્કેટ ભાવથી 25% નીચે છે. મંગળવારે બીડીએલના શેર 1980 રૂપિયાના ભાવે બંધ થયો, જ્યારે બુધવારે 0.27% ઘટી 1975 રૂપિયાના ભાવ પર બંધ થયો. એટલે કે કંપની છે ડિફેન્સ ઇક્વિપમેન્ટ બનાવતી Bharat Dynamics Ltd અને બ્રોકરેજ હાઉસ એલારા સિક્યોરિટીઝે એક્યુમ્યુલેટ રેટિંગથી ઘટાડી સેલ રેટિંગ કર્યું છે. ટાર્ગેટ એનો 1480 રૂપિયા નક્કી કર્યો છે, જે આજે બંધ ભાવથી પણ હજુ 25% સુધી નીચે છે, એટલે કે 1975 રૂપિયાના બંધ ભાવથી 25% નીચે જોવા મળી રહ્યો છે. એલારા સિક્યોરિટીઝના જણાવ્યા અનુસાર વર્ષ 2026-27 દરમિયાન ભારત ડાયનેમિક્સ લિમિટેડનું માર્જિન 16થી 18%ની વચ્ચે રહેવાની શક્યતા છે, જે પહેલાની સરખામણીએ 400થી 600 બેસિસ પોઈન્ટ નીચે છે. બ્રોકરેજનું માનવું છે કંપની પ્રોડક્ટ્સ ભલે સારું પ્રદર્શન કરી રહ્યા છે, પણ કંપનીની 22,100 કરોડ રૂપિયાની મજબૂત ઓર્ડર બુક પણ છે, પરંતુ માર્જિન અપેક્ષા કરતા ઓછું છે અને હાલના શેરના ભાવમાં તમામ સકારાત્મક પાસાઓ પહેલેથી જ સામેલ થઈ ચૂક્યા છે. એલારાનું માનવું છે કે મિસાઇલ સિસ્ટમની મજબૂત ડિલિવરીના કારણે FY 25થી 27ની વચ્ચે કંપનીની આવકમાં 30% સીએજીઆરના દરથી વધી શકે છે, પરંતુ માર્જિનમાં સુધારાની વધુ ગુંજાઈશ ન હોવાથી કંપનીની કમાણી પર અસર પડશે. આ ઉપરાંત FY 26 અને FY 27ની EPS અનુક્રમે 17% અને 8% ઘટાડવામાં આવી છે. એલારાનું માનવું છે કે ભારત પાકિસ્તાન વચ્ચેના તાજેતરના તણાવ દરમિયાન ભારત ડાયનેમિક્સ લિમિટેડના હથિયારોએ પોતાની તાકાત બતાવી, જેમાંથી એક્સપોર્ટની તકો ખુલી શકે છે. જોકે હાલના એક્સપોર્ટના ઓર્ડર મળવાના ટાઈમિંગને લઈને અનિશ્ચિતતા છે, તેથી આને હાલના અંદાજમાં સામેલ કરવામાં આવ્યું નથી. આ એક સકારાત્મક પાસું છે જે આગળ જતા મોનિટર કરવામાં આવશે. આ શેર લઈને એનાલિસ્ટ શું જણાવે છે એ જોઈએ તો બીડીએલના શેર ઉપર 10 એનાલિસ્ટોનું રેટિંગ ઉપલબ્ધ છે, જેમાંથી 5 એનાલિસ્ટ આને બાય, 4 હોલ્ડ અને 1 એનાલિસ્ટે સેલ કરવાની સલાહ આપી છે. 2025માં અત્યાર સુધીમાં શેર 73% ઉપર ચડ્યો છે અને પરંતુ છેલ્લા એક મહિનામાં તે શેર સ્થિર રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ભારત ડાયનેમિક્સ લિમિટેડના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ એલારા સિક્યોરિટીઝે રોકાણકારોની ચેતવણી આપી છે અને સાવચેત રહેવાની સલાહ પણ આપી છે. બ્રોકરેજે જણાવ્યું છે કે આ શેરમાં આપણને 1480 રૂપિયા સુધીનો ટાર્ગેટ જોવા મળી શકે છે, જે અત્યારે હાલના બંધ ભાવથી 25% સુધી નીચે આ શેર જઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.